હેડો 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 કાળકાના દરબાર મારા રૂડા અવસરે હાથ જાઓ છે.
મામા કેટલું હેડ હેડ કરો યાર, હજી તો ઘર આવતું નહીં.
એટલે ભોણા પણ હેડું તો પડે ને, આપણે આવા ઘેર જવા માટે તો બલૂર આવી જવાનું છે. તે તમે વાત કરો.
અને પેલી ખત તો આપણે રૂ વેણાય મફતનું, પણ પૈસા ખૂટે હવે શું કરશો?
પૈસા તો તારા એકલા પાન નહીં ખૂટ્યા, મારા પાને ખૂટ્યા છે. જોજે આ કશું છે નહીં આ રહ્યું, આ ખાલી પેટી પડી છે મોય, હરિયો બે ત્રણ છે, લે કશું છે નહીં મોય.
પણ એમ નહીં, તમારે તો મગજમાં આઈડિયાનો ભંડાર ભર્યો છે, કોઈ વિચારો કે એવું?
અલ્યા આ મોમા જોડે તો આઈડિયા તો ચેટલોય છે. આમાં તું જો, હું નવું પડે મને વિચારવા દે પેલા કોક હું આવે છે મારા મગજમાં. મારા મગજમાં આવી ગયું, મારા મગજમાં જોરદાર આવ્યો છે આઈડિયા.
હા તો બોલો જલ્દી.
હું કહું એમ કરી જવાનું, એક શબ્દ બોલવાનું નહીં.
હા નહીં બોલું.
હું કહું ને કે ભોણા ઓમ કર તો ઓમ કરવાનું, ઓમ કરવાનું.
હા હા બોલો.
હવે એક કામ કરતા ને પહેલાં છે ને, પહેલાં આપણે આપણા ઠેકાણા જતા રહીએ, બરાબર?
હા હા આપણી જગ્યાએ.
અને પછી હું છે ને મારા હાગોને બધા ફોન કરી દઉં, અને એ હાગો છે ને એ લાલચી છે, બધાય બધા લાલચુડા જ છે, તરત મોની જાહે.
હા હા બરાબર, એવું છે.
આ મારા પણ આઈડિયા જોરદાર છે. એટલે આ મોમાનો આઈડિયા તો જોયો નહીં, ભલ ભલો હોય તો આમ બરફના ગોળી ઓગળી જાય ને.
હા હેડો તો થઈ ગઈ કન. હા તમે તો કીધું, મેં તમને ના કીધું?
અને પેલા પેલા નમૂના શું કરવાના હે હેડજે.
હા હોય રે કોમાઈ જાય હેડો.
એટલે પોણિયા, એટલે આ હું કીધું તું બધું કરી નાખ્યું, ખાટલા બાટલા
હા બોલો મામા. કમ્પ્લેટ પાથરી દે, નહીં દેખાતું કું?
બધું કમ્પ્લીટ કર્યું તો હું પેલા બધા ફોન કરી નાખું તને.
કમ્પ્લેટ કરી દીધું તો કરો તો પૂરી વાટ જુઓ, મુહૂર્ત કરવાનું કોઈ.
કોમ કર્યા સિવાય તો ચોપલી કરવાનો હું.
આ બધું કમ્પ્લીટ કરી દીધું, ચાલુ કરો નાખો તમારું.
હા જીતુબા બોલે.
ઓવા.
અરે આ પેલી હું વાત કરી હતી ને,
જી.
પેલી વાત નથી કરી પેલી છોડીની?
છોડી ને?
હોવે,
ઓવો ઓવો.
એ હું કમ્પ્લીટ કરી મેલ્યું છે, તે તમે આવી જાઓ તાણે,
આ હાલત આવું, નાવાય નહીં રહેતો ને આવી જાઉં.
તમારે જે કરીને આબુ એ આવો.
હાલત આવું હાલત.
હા, અને તમારા છોકરાને વાત તો કરી નહીં ને?
ના ના.
સારું, તને હું એને અલગ કહું છું.
એ હારું.
હા પોણા, એક મૂર્ખો તો આવી ગયો, બીજું કરવું પડે.
બોલો મામા. આ બીજા બધા કોઈ આ કરો તમે, હું બેઠો છું હાલ.
લાજો લાજો લાજો. કોણ બોલ્યું?
મો જેઠો.
ઓ તમે હેઠો બેસી ગયો છે. જેઠાબા બોલ્યા ને?
ઓવા
પેલી તે દાડ હું વાત નથી કરી તમને પેલી?
ઓવા ઓવા, પેલી હગાની.
હા એ તૈયાર છે. હોવે આવજો આવજો,
હા, હમણાં આવું હડો.
ઝડપી આવજો.
ચોકડ રાખ્યું છે એવું?
એ આપણા હોય કાન પેલા ક્ષેત્રમાં પહાણ ઢાળીએ.
એ રાખ્યું?
હોવે, અરે તૈયાર બધી તમારા સ્વાગત માટે તો ચેવું ચેવું કર્યું છે બળ્યું.
હા, તો ખાટલા બડા તૈયાર રાખો, અમે આવીએ.
આવો આવો જલ્દી આવો.
એ આવીએ હો.
પોણા બીજો મૂર્ખો આવ્યો.
બોલો. હા આ બધે જેટલા આવી એટલા.
હલો, જીતુભાઈ છોકરો બોલ્યા?
હા. વાહ.
એટલે પેલી વાત નથી કરી તે દાડવાળી, એટલે પેલી બૈરાની વહુની એ તઈ કોમ મારા ઢાળી હતી ને, એ કણ ખાટલા બાટલા કમ્પ્લેટ પાછળ આવી જો ફટાફટ.
કી? વાહ. વો વાહ. વાહ. એ હારું, હું નહીં ધોઈને આવું.
હા, તાર બાપાને વાત તો નહીં કરી ને?
ના.
હા, તાન આવી જો હળો તાન.
મારા બાપાને બોલાવાના એવું?
ના, એ તો ના બોલાવવાના હોય. હળો
એ હારું, હેડો હું એકલો આવું.
કોના જીતુભાઈ છોકરો એવું કહેતો હતો કે મારા બાપાને બોલાવવાના હોય, પણ હું ના પાડી, કોઈ હું કોમ છે, પણ આપણને ખબર નહીં કે જીતુભાઈ હું અલગ બોલાયા છે.
હા હા હા, કશો વાંધો નહીં, તો એકલા ખબર પડી જાય.
અરે મારે ખટક પટક કેવી છે હવે, આવે તાને વાત છે ને.
હા, વાંધો નહીં, આ બાજુ.
હવે મને બળ્યું આમ અત્યારે ફૂલી ગયો, ફૂલી ગયો થઈ ગયો છું. કઈ ના વેટો આવ્યો, પૈસા આવશે યાર. મને કઈની 2 કલાકથી હોય ખણ્યા કરતી હતી. તને આવતી હતી ભોણા?
અને કેટલા નક્કી કર્યા છે આપણે પૈસા?
હું નક્કી કર્યા એ તો પૈસા આબા થયો પછી હું બધું કર્યું. હાલ કશું બોલવાનું નહીં જરૂર.
હારું હા, વાંધો નહીં.
હાલ મોરથી પૈસા કહેવું એટલે નાહી જા.
તમને હાથમાં એકલી ખણ આવતી હતી, મને તો માથામાં પગે બધા ખણ આવતી હતી.
ઓવા ખણ્યા આવતી કઈ નહીં. અલ્યા જુઓ ના પડી હોય તને.
એ તને ખબર નહીં, મને તો ત્યાં ખણ આવતી હતી.
તું તમે પેલું શેમ્પુ નાખવાનું લાય, પેલું તેલ ખુશ્બુ, તો કશું ના થાય.
હારું હવે તો નાખે લેતા આવજો તમે પાટણ ધોય એટલે.
હવે કઈ આવશે? હવે તૈયારી કરી મેલી છે, પણ હાથ લઈને આવશે નહીં બળ્યું શીખર કઈ ના આવશે.
પણ તમે તો બેહો એ તો આવશી.
અલ્યા ભાઈ મને ખટપટ થઈ જશે. હું કહું આ આવું તો કોક વાત કરું. હું બેહું તાને
એ તો સારું કામ કરતા એટલે એવું થાય તાન.
આ મહેમાનના મોડી હું બેસું ચાલશે? બેહવા દો.
બેહી તો આપવું જ છે તાન.
હવે શીખર કેટલા બાજુ વળ્યા છે તો દેખાતા જ નહીં.
એટલે આવશી, તમે એવું કઈ ચિંતા કરો છો?
હવે હા જેઠાભા વળ્યા છે. પેલા આવી જેઠાભા વળ્યા ભોણા.
વળ્યા
હા શું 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 મને ખણ્યા છે. એ જેઠાભા આવો.
હા
હા બેહો બેહો, પધારો બેહો.
હા, આ તૈયારી કરીને આવ્યા તો પહેણવાની.
હા ઓહો હો, ફેટો સાથે આવ્યા હો તમે તો.
કેટલા વાગે મુહૂર્ત છે?
આ મુહૂર્ત તો હવે તૈયારી જ છે, બધું છે.
અને બોમણ બોમણ લાયા હે ને?
તમે ઘણી વાર બેહો, બરોબર?
હા,
ઘણી વાર બેહો તમે. હમણાં ફરી ઘડી કરીને હમણાં કરીએ, હમણાં આ ચાલુ કરીએ.
આ જો
થોડા મહેમાન આવી છે બીજા એટલે.
બેહો. મહેમાન બીજા એક બે મહેમાન આવું છે મારે.
મહેમાન આવે છે.
ઓવ
મહેમાનને બોલાવવા પડી કે એમને લુખા લુખા લગન કરે.
કેટલા પૈસા આલવાના કર્યા?
જો આમ તો હાલ તો મુખવારી છે બરોબર, અને પોહાય એવું નહીં બળ્યું એટલે પણ 2-2 હજાર કર્યા છે બરોબર. પણ આ તમે હાલ બીજા મહેમાન આવે ને મને વાત કશી કરવાની નહીં, એક વાત ના કરતા બરોબર.
નહીં કરું.
એટલે મને છે ને હાલ મહેમાન આવતા આવતા 2000 રૂપિયા આપી દો.
એટલે આ મુહૂર્ત પ્રિય ચેવી હે ડોશી?
ડોશી ના કહેવાય ભલા આદમી.
હા,
અરે એ તો વહુ છે, વહુ કહેવી પડે. ડોશી કહેવાય તો પેલી નાહી જા.
એવું?
હા,
ઓવે વહુ કહેવાની, ડોશી નહીં કહેવાની.
હા,
2000 રૂપિયા આલી દો જલ્દી હેડો મને.
2000 તો લે, 2000 આ બોનું આલ્યું.
હા 2000 તો આલી જા, સારું કરી લ્યો.
અને ચોક્કસ ચોરી ચો હ
ચોરી બોરી બધું થા ભલા આદમી. આમ શાંતિ તો તમે હાલ પડ્યા બહુ છો, આમ શાંતિ રાખો, બધું થા હારા ઓને થાય.
હાલ પડી, હાલ પડે તો હોય જ ને તાન.
ઓવે ઓવે અરે જોરદાર બનાવી છો.
અને આમ રહોડ કેવું બનાવ્યું?
મેક મેક આવે તમને નહીં દેખાતી?
મેં તો જબર આવે હ મોહનતાની કેવું આવે. પણ હું તો કોઈ ઝોનમાં કોઈ લાવ્યો નહીં, એકલો આવ્યો.
હા જબ્બર જબ્બર.
ચાલશે?
એ સારું કર્યું. આ અત્યારે પબ્લિક ભેગી નહીં
એ તો મહેમાન બીજા આવી છે, તમે એવું કઈ ટેન્શન લો યાર.
હા, એટલે હું એકલો આવ્યો.
અને બહુ ભેગું કરવાની ચો આપણે જરૂર છે ને પોલીસ આપણા મોર બોલાવશે.
ના કરે આમ તો ભેગું. ઓહો, જગુબા, આ તમને 2000 આલ્યા ખરી વાત તો ભાઈ ધાયણા કટ મેળવી પડશે કો.
હમ હમ
અરે આ તો ડોબું હતું યાર, તે ધાણા જ મેળવી પડે.
એટલે આ ભોણા આ ધાણા,
એટલે ડોબું હોય તો ગમે તો, પણ ધાયણા કટ તો આલવી પડે કે નહીં? પાછી તો
એટલે ભોણા એવાની વાત ખોટી નહીં.
હા હા
ધાણા કર આલુ હું આલુ પડે.
50 રૂપિયા આલો ધાયણા.
50 રૂપિયા મારા પાસે પડ્યા અહીં.
હા, હાલ દે વળી.
ધાયણા કટ ભેંસમાં ચીલી ચીલી પાછી આલું, 2-2 હજાર ધાયણા કટ આલું, હવે 50 રૂપિયા તો આલો.
આ 50 રૂપિયા હાલવા પડે, આલુ પડે, આલુ પડે. લ્યો આ 50 રૂપિયા હો, ધાણા કર રાખો.
કારણ હા 25-25 રૂપિયા ભાડું થાય, આપણે લઈ જવું પડી પછી બૈરા શું લઈને જવું? 25-25 રૂપિયા ભાડું થાય, 50 રૂપિયા ભાડું થાય.
હા, થોડો રાખો 50 રૂપિયા.
અને હું શું કહું, રસ્તામાં આવતો કોઈ તકલીફ તો નથી પડી ને?
ના, કશું તકલીફ નહીં પડી.
હા તો બેહો તાણ હવે.
બેહા બેહા, મહેમાન આવશે બીજા હાલ જ.
હા બે હું
ઓ જીતુબા વળ્યા છે ભોણા, જીતુબા વળ્યા છે.
હા,
જીતુભા ચોથી ચમ આવે
એ અમારે હગા છે, મહેમાન છે.
આવાજ ના કરી યાર કે મહેમાન આવી છે બીજા.
મહેમાન આવશે,
મહેમાન આવે.
હા, એટલે
મહેમાન આવશે. આ બધાને એક જ આવે તોડાયા મહેમાનના.
આ તમે તો ચો ફેટો બંધાયો જો, 2000 રૂપિયા આલ્યા ફેટો બાંધવાના.
ઓહો હો હો હો.
ના જબરજસ્ત લાગે પણ આ તો.
હા બીજા મહેમાન આવશે. ઓહો હો હો હો. મહેમાન
આબા દો, આબા દો.
શું છે કપા
આવો.
જેવું આમ
અરે મોમા, તમે મેકો નહીં, તમારે તો શેપરની એલર્જી નહીં.
અરે ભોણા, મારા મમ્મા કા મેક વાળું કોક ફૂલ છે, પણ આ તો નાકમાં એ નહીં, આ નાકમાં પહેરી ગયું એટલે શેકવા મંડી આ રહી એની
લે ફૂલ જબર
જગુબા, તમે કે મહેમાન આવ્યા ત્યાં ફૂલ કનો બર્થડે છે ત્યાં લઈને આવ્યા હે?
શેગો. આ બર્થડે
બર્થડે નહીં.
હા
આ જગુબા કીધું કે ના ના ભાઈ, હું નહીં આવ્યો ને તે શરદી થઈ જાય, ઊંઘતો ઊંઘતો આવ્યો તું.
એવું છે એમ?
ઓહો.
એવાના પેલી કોલમાં નાળ થઈ ગઈ છે, એટલે પેલું ફૂલ ઊંઘ જ નહીં કહેતા, એ કોલમાં નાળ થઈ ગઈ લાગે છે.
ઓ
ઓવે બેહો તાને,
અને
બરોબર, બે હતા.
આગળ બેહો, આ બેહો ભાઈ,
હું કહું, આપણે કોઈ વાત કરી?
તમારે કોમ છે, બેહો આ બાજુ. જુઓ પેલા મહેમાન બેઠા છે ને, ઈવને વાત ના કરતા કશા નહીં, અને હાચવીને મને 2000 રૂપિયા આલ દો.
ઓહો હા, ચમ 2000?
એટલે આ તો મોંઘવારી છે, વધારે છે, પણ 2000માં પટી જાય તો સારું કોણ ભલા આદમી.
પણ એમ કરો, 2000 પૂર લાવ્યો પછી ભાડું
એટલે આ તમે વળી ભાડું માગો તો લેજો, ભાડું તમારે મારે કરવાનું હોય બધું.
તાણ
આ ભલા આદમી લેજો.
પણ 2000 રૂપિયા નેટ નેટ લાવ્યો હું ના કરી.
ઓમે અમારે તો અમારે નુકસાન જ પડે છે. એમ કરો હવે પેલા ખૂણામાં આવીને બેસી હળો, આ બાજુ આવીને બેહો.
હા, અને હું કહું, ડોશી શક જવાન છે
હા અરે આ ડોશી ના બોલો, ડોશી બેસે ને તો પેલો કન્યાનો બાપ ભડકશે કાં તો ડોહા છે.
તાણે?
આપણે એમ કે વહુ કહેવાની, વહુ વહુ હોવે.
હા હા,
બેજો હોરો, ઉતાર બેજો.
જગુબા, આ પેલા પેલા ઓ લઈ જતા જીતુભાન, એ પેલા ખુશુ ખુશુ વાતો કરતા હતા.
હમ એટલે ભલા આદમી તમને ખબર ના પડે, આ અત્યારે છે ને, આ અત્યારે સાધનમાં હું એમ પૂછતો તો મારા હગોને કહો સાધનમાં આવ્યા એટલે આમ શાંતિથી આવ્યા છે ને, કહો હળમળા જ નહીં ને અત્યારે શું છે, પેલા પોલીસને બોલીસને પેલું માસ્ક ને બાસ્ક નહીં બોલું મોરું બતા આપણા ઊંધિયા જેવું બધે જેવું, એટલે હું તમને તકલીફ ના પડે ને એ પૂછતો હતો.
હા હમ વાહ,
તમે શરદી થઈ હે?
મને કોઈ ગાડી આ કશું મર્યું ગાડી નથી, બધું પેલી ઊંટ લારી આવતી હતી એવું બેસીને આવ્યો.
ઓહો હું ચાલી માર્યા તમે?
તાણ
ઓ લ્યો વગણ ભાડાની આવી. હવે
વગર ભાડે નહીં.
અછી
જો આ શરદી થઈ જાય લાગે, થોડું રૂમાલ બોધતા હોય ભલા આદમી, આવું કરો હો.
હા એટલે ઊંઘવું હોય તો
આ એ મુહૂર્તમાં શાકો શાકો છે ખાઈશ.
થયું ના હોય નકર પછી.
આ ફૂલ હુંજી હુંજી કરે છે.
ઊંઘવું હોય તો લ્યો.
એટલે જગુબા, આમ આગાડી જે કોરોના નહીં થયો ને
ના ના, હવે ઠંડા પાણી ના આવ્યો ને એક શરદી થઈ ગઈ કે આ ભૂલ ઊંઘ મટી જાય કે
ના ના થાય ભલા આદમી, આ તો આપણા કાલ નાયા તા, આજ તો એમ કહેતા હતા મને ફોનમાં હું નાવાઈ રહ્યા તો નહીં, તમે તો નાયા નહીં હોય.
એવું હોય,
ઓવ
તાણે આ ખાલી હું ઉપર સાલો નવો રૂઘડા પહેરીને આવ્યો છું.
તમારે અંતરની મેક નહીં આવતી થોડી થોડી ભલા આદમી?
મને તો પરસેવાની મેક આવે.
જોજો મેકજો.
અરે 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 અરે.
લે આ નાક નહીં ના તમે યાર.
નાયા નહીં, પરસેવાની મેક આવે. કઈ નાયા છે શીખર?
હવે મારા હજુ એક ભોણા,
આછી.
હા,
આપણે એક મહેમાન બાકી છે હજુ.
હવે કેટલા રે શિખર હા તઈ ચમ નહીં આયા?
હવે મહેમાનની વાત જોઈ લેવા દો, મહેમાન આ દે પછી આપણે વાત કરીએ.
હા હા, હારું હારો, વાંધો નહીં.